મિત્રો, આજકાલ બધા લોકોને યુટ્યુબર બની જવું છે અને યુટ્યુબથી પૈસા ફટાફટ કમાઈ લેવા છે, પણ ચેનલ મોનોટાઈઝ નથી થતી ને રીયુઝ કન્ટેન્ટ આવી જાય છે. પણ રીયુઝ કન્ટેન્ટ કઈ રીતે ને કયા કારણે આવે છે મિત્રો? તમારી ભૂલ છે મિત્રો. કારણ કે યુટ્યુબની અંદર મિત્રો યુટ્યુબની એક પોલિસી છે, એના જે રૂલ છે, તમે એને ફોલો નથી કરતા તો તમારી ચેનલ મિત્રો મોનોટાઇઝન કઈ રીતે થવાની છે? ક્યારે પણ નથી થવાની મિત્રો. કારણ કે એની અંદર મહેનત પણ મિત્રો તમારી. ઘણા લોકોની કોમેન્ટ પણ છે કે અમારો વોચ ટાઈમ બનતો નથી, અમને વ્યૂઝ નથી મળતા, અમને સબસ્ક્રાઈબ નથી મળતા. અરે મારો વાલો, તમે વિડીયો તો અપલોડ કરો, ચેનલની અંદર સારા વિડીયો પણ તમે અપલોડ નથી કરતા, સારા સબસ્ક્રાઈબ કઈ રીતે આવવાના છે? પહેલા નંબરમાં એક વિડીયો પણ એવી થોડીક તો સારી હોવી જોઈએ ને કે કોઈ પણ વિડીયો ક્લિક કરે તો કાંઈક જુઓ એમ. તમારી વિડીયોની અંદર કાંઈ છે જ નહીં તો વિડીયો કોણ જોવાનું છે? વિડીયોની અંદર કાંઈક ક્વોલિટી હોવી જોઈએ, કાંઈક રૂલ્સ, કાંઈક તો એની પણ ટાર્ગેટ હોવું જોઈએ કે આપણે શેના વિશે વિડીયો બનાવીએ છીએ. કાંઈક તો તમારી પાસે નોલેજ હોવું જોઈએ તો જ યુટ્યુબની અંદર તમે આગળ વધી શકવાના છો. ચલો વિડીયોને આપણે શરૂઆત કરીએ. તમને એવું લાગે કે આ લેક્ચર લઈને આવી ગયા છે, પણ એક સત્ય તમારા માટે લઈને આવ્યો છું યુટ્યુબર બનવા માટે. ઘણી એવી ભૂલો છે જો તમે કરો છો જેના કારણે તમારી ચેનલ મોનોટાઈઝ નથી થતી અને વ્યૂઝ તમને નથી મળતા અને તમારો 4000 વોચ ટાઈમ પૂરો નથી થતો. પણ કયા કારણે મિત્રો? આપણી આ ચેનલ છે Technical Jay Goga. તમે કઈ રીતે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે? તમને વિશ્વાસ છે, તમારા મગજની અંદર તમને ખબર જ છે કે આ ચેનલની અંદર યુટ્યુબ રિલેટેડ વિડીયો આવે છે ત્યારે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. બાકી હું તમને રોજ એમ કહું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાકી તમે સબસ્ક્રાઈબ નહીં કરો. પણ તમારે મારા વિડીયોની જરૂર છે ને એના માટે થઈને તમે સબસ્ક્રાઈબ કરવાના છે. બાકી મારા કહેવાથી તમે મારી ચેનલને કોઈ લોકોએ સબસ્ક્રાઈબ નથી કરતા, પણ તમને ખબર છે કે રમેશભાઈની ચેનલમાં કઈ ટાઈપના વિડીયો આવે છે. આપણે એક યુટ્યુબનું કામ કરીએ છીએ, ગમે ત્યારે આપણે યુટ્યુબની જરૂર પડશે ગમે તે વિડીયોની, એના માટે થઈને તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે છે. એના માટે થઈને તમને કહું છું એ જ પોઈન્ટ ઉપર તમે જે વિડીયો બનાવો છો કઈ ટાઈપને બનાવશો, શેના વિશે બનાવશો, લોકોને આગ્રહ થવો પડે તમારા વિડીયો ઉપર. આપણી કહેવત છે ને કે સિટીની અંદર કે ગમે ત્યાં આપણે ફરવા જઈએ ને તો મોબાઈલની કે ગમે તે દુકાનો તો ઘણી બધી હોય, પણ આપણી જે નજર પડે છે ને ક્યાં પડે છે, કઈ દુકાને આપણે જવું છે, આપણી નજર ઉપર મિત્રો નક્કી થાય છે. એટલે હંમેશા માટે વિડીયો અને થંબનેલ એવા બનાવો કે લોકો યુટ્યુબ ફીચર હોમ પેજ ઉપર ગમે તેવી રીતે વિડીયો જોતા હોય ને તો નજર એની ઉપર પડવી જોઈએ અને એ વિડીયો ક્લિક થવી જોઈએ. એ ટાઈપના વિડીયો તમારે બનાવવાના છે મિત્રો. કાંઈક તો મિત્રો વિડીયો સારી હોવી જોઈએ. હવે કાંઈક એટલે કોઈ પણ ટોપિક ઉપર વિડીયો બનાવો. ટોપિક એટલે કોઈકને કાંઈક ટોપિક ઉપર તમે વિડીયો બનાવશો ને તો જ તમારી લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરશે, તમારા સબસ્ક્રાઈબ બનશે અને વ્યૂઝ પણ વધારે આવશે. અને ઘણા લોકો એવા છે કે બીજાની વિડીયો ઉઠાઈને તમારી ચેનલમાં અપલોડ કરી દે છે. સમજી લો કે હું ઇન્સ્ટાગ્રામથી લઈને આવ્યો, ચલો યુટ્યુબમાં અપલોડ કરી, ફેસબુકમાંથી લઈને યુટ્યુબમાં અપલોડ કરી. પણ યુટ્યુબની મિત્રો પોલિસી છે, એની અંદર રિયલ ઓરિજિનલ કન્ટેન્ટ જોઈએ છે, બધાને ખબર છે. અને મેં તો મિત્રો અનલિમિટેડ વિડીયો બનાવ્યા છે કે જ્યાં સુધી યુટ્યુબની અંદર તમારું રિયલ કન્ટેન્ટ નહીં હોય ને ત્યાં સુધી તમારી ચેનલ મોનોટાઇઝન પણ નથી થવાની.
રિયુઝ કન્ટેન્ટ આવશે, ફરીથી વોચ ટાઈમ બનાવવો પડશે, વિડીયો બધા ડિલીટ કરવા પડશે. તો પહેલેથી જ આપણે રિયલ આપણા પોતાના વિડીયો બનાવીએ તો આ બધી તકલીફ તમારે આવે ખરી? નથી આવવાની. પણ તમે આ નહીં કરો, તમારે એકદમ યુટ્યુબર બની જવું છે, વ્યૂઝ મેળવી લેવા છે, સબસ્ક્રાઈબ બનાવી લેવા છે. પણ યુટ્યુબની અંદર મિત્રો કન્ટેન્ટને ફેસ મેચ કરે છે યુટ્યુબ પણ. સમજી લો કે કોઈ પણ ચેનલ, આ મારી Technical Jay Goga છે જેની અંદર મારું ફેસ મેચ થઈ ગયું છે. હવે આ જ જગ્યા ઉપર તમે બેસીને અહીંયા ટેકનિકલની વિડીયો બનાવીને મિત્રો ટેકનિકલ જય ગોગામાં અપલોડ કરશો ને તો યુટ્યુબ ખુદ તમને વ્યૂઝ નહીં આપે, કારણ કે આખો માણસ બદલાઈ ગયો છે એમ. હવે તમે અલગ અલગ વ્યક્તિની વિડીયો તમે તમારી ચેનલમાં અપલોડ કરો તો ફેસ કઈ રીતે મેચ કરે છે? ક્યારેય પણ મેચ નથી થવાનું. એટલે મિત્રો આ બધી ભૂલો તમે કરો છો એને ભૂલોને સુધારો. એક જ ફેસથી તમે ભલે વિડીયો ગમે તે, ભલે આપણને ધીરે ધીરે વ્યૂઝ મિત્રો મળે, પણ પોતાનું કન્ટેન્ટ બનાવો, પોતાની ઓળખાણ બનાવો, જેથી મિત્રો કોઈ પણ વ્યક્તિ સર્ચ કરે ને તો તમારી વિડીયોમાં વધારે વ્યૂઝ મળે. હવે સમજી લો, ગીત એક ગીતોની ચેનલ છે, કોમેડીની ચેનલો છે અને સ્ટોરીની અને ફિલ્મોની, આ ચેનલો ફટાફટ કેમ વ્યૂઝ મળે છે તમને ખબર છે? તો હું તમને આજે કહું, એનું કારણ એક જ છે કે સમજી લો કે હું કોઈ પણ ગીત બનાવું છું, સામાન્ય કલાકાર છું, પહેલું જ ગીત મારું યુટ્યુબની અંદર અપલોડ થયું છે. હવે મારું યુટ્યુબની અંદર નામ તો છે જ નહીં, છે નહીં ને? પણ કઈ રીતે ચાલે છે તમને ખબર છે? કે જેની અંદર સંગીતકારનું નામ લખેલું, આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તમે જાશો ને એટલે જુઓ, જેને સ્ટોરી લખી છે એનું પણ નામ હશે, જેને ગીત લખ્યું છે એનું પણ નામ હશે, ક્યાં રેકોર્ડિંગ થયું છે એનું પણ નામ હશે, સ્ટોરી કોને લખી છે એનું પણ નામ હશે, એડિટિંગ કોને કર્યું છે એનું પણ નામ હશે, અને જે પણ થંબનેલ ફોટો જેટલા પણ એક્ટરો એની અંદર કામ કર્યું છે, અભિનેતા અભિનેત્રી, એના બધાના નામ ડિસ્ક્રિપ્શનની અંદર લખેલા હશે. હવે તમે સમજી લો કે મારું નામ સર્ચમાં નથી, પણ બીજા બધા લોકોના તો પહેલેથી યુટ્યુબમાં નામ સર્ચમાં હોય ને, એના કારણે લોકોને વધારે વ્યૂઝ મળે છે ગીતોની અંદર. એટલે કન્ટેન્ટ તમે વિડીયો 100% દરેક ગમે તે બનાવો મિત્રો, કોમેડી બનાવો કે ગમે તે, પણ એની સાથે સાથે મિત્રો કામ કાંઈક એક ટોપિક પસંદ કરો કે લોકોને એમાં આગ્રહ થાય કે ચલો આની અંદર આ ટોપિક ઉપર વિડીયો છે તો આપણે એની જરૂર છે, તો તમે એ ટોપિક ઉપર વિડીયો બનાવો. તમારી પાસે કાંઈક ને કાંઈક તો મિત્રો નોલેજ હોય છે, ભલે ગમે તે ખેતીવાડી તો ખેતીવાડીને લગતા વિડીયો બનાવો, કોમેડી તો કોમેડીને લગતા બનાવો, જો મિની વ્લોગ બનાવશો તો મિની વ્લોગ બનાવો, ગમે તે, પણ એક જ ટોપિક પર તમે અલગ અલગ કન્ટેન્ટથી વિડીયો લઈને અપલોડ કરો છો યુટ્યુબ ઉપર તો તમારી ચેનલ મોનોટાઈઝ નથી થવાની અને તમને વ્યૂઝ પણ નહીં મળે. હા, તમારી અમુક વિડીયો વાયરલ 100% થશે, બાકી બધી વિડીયોની અંદર તમને મિત્રો વ્યૂઝ નહીં મળે. આજ સુધી મિત્રો મારી ચેનલની અંદર વધારે વ્યૂઝ નથી મળતા, પણ અમુક વિડીયો ચાલેલી છે અને લોકો મને ઓળખે છે, મારું પોતાનું એક નામ છે મિત્રો. એવી રીતે પોતાના વિડીયો અપલોડ કર્યા છે ને ત્યારે ગૂગલમાં સર્ચ કરો ને તો પણ મારું ફેસ તમને ત્યાં જોવા મળી જશે, કારણ કે મારા ફેસથી મેં વિડીયો અપલોડ કરી છે, મેં મારી જાતે મહેનત કરી છે. એટલે ખાસ વિનંતી છે કે આવી બધી ભૂલો ના કરો, પોતાના વિડીયો અપલોડ કરો, જેથી તમારી ચેનલની અંદર છે ને મિત્રો પ્રોબ્લેમ ના આવે. હું તમારી જેમ મિત્રો સાદો માણસ છું, તમે જોઈ શકો છો, ફ્રોમ હાઉસમાં મિત્રો મજૂરી કરું છું અને વિડીયો બનાવું છું, પણ મારી પાસે જે નોલેજ છે ને, જે સમયમાં પ્રસાર થઈને હું આટલા અહીંયા પહોંચ્યો છું 32-34 હજાર સબસ્ક્રાઈબર, એના નોલેજે હું તમને નોલેજ આપું છું કે તમે પણ મિત્રો આવી ભૂલો ના કરો, મહેનત કરો. હું તમારી જેમ સામાન્ય માણસ છું મિત્રો. જો તમે પણ સાચી મહેનત કરો છો તો યુટ્યુબની અંદર તમને સફળતા મળવાની જ છે. બાકી તમે મિત્રો બીજાના કન્ટેન્ટ અપલોડ કરો ને તો ચેનલ મોનોટાઇઝન નથી થવાની. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી યુટ્યુબ નોલેજના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. Technical Jay Goga YouTube channel છે આપણી આ.